તો ભાઈ પોણીમાં ઉકાળો આવી ગયો છે એટલે આપણે અમસર meggi ફોડી નાખીએ. તો ભાઈ હાર્દિકભાઈ મેગીનો ટેસ્ટ મારી રહ્યા છે. હાર્દિકભાઈ જણાવજો કેવી આવી એ.
શાક બાક તો લાવતા નથી કશું, અને હું બનાવવાનું હું બનાવ પૂછપૂછ કરવાનું રોજ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. પહેલાં તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે અમારો વ્લોગ અમારા ઘરમાંથી સ્ટાર્ટ કર્યો છે. જો કે આજે ભાઈ વહેલા સવારે ઉઠવાનું હતું, એલાર્મ વાગ્યું પણ ઊંઘ ઉડી જ નહીં, એટલા માટે સવારે વહેલું ના ઉઠવાનું. એટલે અત્યારે ચાર વાગ્યા છે, તો ચાર વાગ્યાથી આપણે આપણા વ્લોગની શરૂઆત કરી લઈએ. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
મમ્મી આ શું બનાવવાનું તમે?
આજ હું બનાવવાનું કશું શાક બાક તો લાવતા નથી કશું, અને હું બનાવવાનું હું બનાવ પૂછપૂછ કરવાનું રોજ ઉઠીને. કશું કમાતા વમાતા નાઈ જગ્યાથી હોતી.
ખેતરમાં કોઈ વાય નહીં?
ખેતરમાં વાય તો આ બહાર વધારે આવે તો બધું એહરી જાય, વેલા ને બેલા તૂટી જાય. દૂધ દો ને ગલ કોને બેસતું તે બંધ થઈ ગયું. આમ ગલ નથી લઈ હેડો કોક શાક ઝડો.
મિત્રો મારા મમ્મી ગરમ થઈ ગયું એવું લાગે છે. તો મિત્રો મારા મમ્મીએ મને શાકભાજી લેવા કાજી મોકલ્યા છે, પણ અત્યારે હું ધાબા પર આવી ગયો છું. તમને પહેલાં વાતાવરણ બતાવો, મારા ધાબાનું કેવું વાતાવરણ થઈ રહ્યું છે અત્યારે. તો જોઈ લો ભાઈ, હોમે તો બધો કાળો ડિબંગ વાદળો થઈ રહ્યો છે, જોરદાર એકદમ. મને લાગે છે વરસાદ આવશે ખરો આજે. આ તો જુઓ ભાઈ વાદળો એ ફૂલ પાણી ભરીને આવે એવું લાગે છે. તો ભાઈ અમે અમારા એક અમારા ગામનું એક જોરદાર લોકેશન છે ત્યાં આવ્યા છીએ. આજે એક ભાઈ જોરદાર વાનગી બનાવવાના છે, બધાની ફેવરેટ હોય છે, બે મિનિટમાં બની જાય એવી meggi. તો તમે લોકેશન આગળ પાછળ જોઈ શકો છો ભાઈ, એકદમ ભયંકર લોકેશન થઈ રહ્યું છે અત્યારે, કારણ કે અહીંયા કોઈ માણસ અમને જોવા નથી મળતો. તો ચલો ભાઈ આપણે તમને લોકેશન બતાવીએ, એની સાથે meggi બનાવીએ. એટલે વ્લોગમાં બનાવી રહેજો ત્યાં સુધી વિડીયોને લાઇક અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ભાઈ. મિત્રો અમારા ગામની આ જગ્યા છે, અમે એ પહેલાં આવતા હતા આર્મીવાળા વિડીયો બનાવવા માટે, એટલે આજે અમને એ દિવસ યાદ રહી. શું છે હા, એટલે મિત્રો અમને છે ને એ બહુ દિવસ યાદ આવી રહ્યો છે. અમે બધા અમારી ટીમ સાથે આવતા હતા. લગભગ અમારા એક વર્ષમાં લગભગ બે ત્રણ મહિના જેટલું બાકી હશે. અત્યારે અમે ખાલી બે જણા વધ્યા છીએ, મારા ભાઈને હું. બાકી પહેલાં તો લગભગ દસથી અગિયાર જણા આવતા હતા, બરાબર. એટલે એ શું ડીલે હા આવું છે ભાઈ, ગભરાઈ જવાય આ તો થોડું ઘણું. હા તો મિત્રો આ લોકેશન તમે જોઈ શકો છો ભાઈ, હોય બધા પથ્થર પડ્યા છે. અમારા ગામના ઘણા બધા લોકોને આ લોકેશનની ખબર નહીં હોય, કારણ કે તમે પથરા તો જુઓ, જોણી બીજી જગ્યાએ આવી ગયા ને એવું લાગે છે. પથ્થર એ રીતે ગોઠવાઈ રહ્યા છે ને આખી ડુંગળી પર. અમારો ડુંગળી કહેવાતી હોય છે. અમે હોય પહેલાં આર્મીનો શૂટિંગ બહુ કરે મિત્રો. અમને છે ને આઠ મહિના પછી અમને અમારી ભૂલ સમજણી કે અમારી શું ભૂલ હતી. અમે પહેલાં હિન્દીમાં વીડિયો બનાવે, હિન્દીમાં આર્મીનો વીડિયો બનાવે, એટલે બધા સબસ્ક્રાઈબર અમારે હિન્દીવાળા આવ્યા. અને પછી મને ખબર પડી ભાઈ હિન્દીમાં પાછો વ્યૂ નહીં આવતો બ્લોગ, એટલે મેં ગુજરાતી કર્યું અને પછી ગુજરાતી બનાવે, એટલે મારે થોડું ખીચડી ટાઈપ થઈ ગયું છે, એટલા કારણે થોડું વ્યૂની ગડબડ થઈ છે. એટલે મિત્રો તો એ બધા સપોર્ટ કરજો. અને તમને લોકેશન બતાવું મિત્રો અહીંયાનું.
તો મિત્રો, અમે બંને ભાઈઓ ડુંગળી પર આવી ગયા છે, અમારા ગામની ડુંગળી પર. એનું વાતાવરણ એકદમ જોરદાર લોકેશન થઈ રહ્યું છે. આજુબાજુનું જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. એની સાથે અહીંયા અમે બનાવવાના છે ભાઈ બે મિનિટમાં બને એવી મેગી. હાર્દિકભાઈ ચૂલો પણ રેડી કરી દીધો છે, એ એક બાજુ સળગાવે છે અને હું એક બાજુ બ્લોગિંગ કરી રહ્યો છું. એ થોડું ઘણું ચૂલો બુલો બધું સળગી જાય, રેડી થઈ જાય એટલે હું તમને બતાવું ભાઈ, આપણે અહીંયા મેગી ખાવાની છે એટલે બહુ મજા આવવાની છે. તમે પાછળનું બધું વાતાવરણ જોઈ શકો છો ભાઈ, દૂર દૂર સુધી ડુંગરા દેખાઈ રહ્યા છે. એની સાથે સરસ મજાનો સનસેટ પણ અત્યારે થઈ રહ્યો છે, એટલે બહુ મજા આવી રહી છે મિત્રો. પથ્થર પણ એવા મસ્ત મજાના ગોળ ગોળ પથ્થર થઈ રહ્યા છે. આહ, બેહવાની પણ મજા આવે મારે ભાઈ હો. આહા, તો ચલો તાણ હાર્દિકભાઈ રેડી કરી દે, પછી તમને બતાવીએ તાણ. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, ચૂલો એકદમ તૈયાર થઈ ગયો છે, હરગવાનું પણ હરગી ગયું છે બધું કમ્પ્લીટ. હાર્દિકભાઈ બેસી ગયા છે રસોઈયા તરીકે.
હા, હવે આપણે ઘેર ખાવા તો મળવાનું નહીં, એટલે આપણે જાતે ખાવાનું બનાવવું પડે ને.
હાવ બરાબર છે,
એટલે મેગી ખાઈએ ને થોડુંક પેટને સંતોષ આપે.
બરાબર છે. પણ મમ્મી ખાવાની થોડી ના અપાય મમ્મી, એ તો શાકભાજી લેવા મોકલે છે, શાકભાજી લેતા આવો એમ કીધી મમ્મી.
ભૂખ લાગી છે તને, એનો મતલબ ના જ કહેવાય.
હા, તો ભાઈ પોણીમાં ઉકાળો આવી ગયો છે એટલે આપણે અમસર મેગી ફોડી નાખીએ. હા, તો જોઈ લો ભાઈ, મેગી ફૂટી ગઈ છે. અંદર એક મસાલો એ આલ્યો છે, મસાલાની પડી ગઈ અને ડાયરેક્ટ મય નાખી દઈએ, બરોબર. હા, થોડા ઘણા દોણામાં વધ્યા છે એમાં નાખી દઈએ. કોટા એ એટલે કોટું ભાગી દે આહો, એટલે ને કર. હા, તાણ પછી અને બાજુ મેં લે પ્લાસ્ટિક તો ઘેર લઈ જશે. મસાલો એ વાર છે મસાલા જતા રે, બસ નાખવાનો છે મસાલો મેલો તાણ એટલે આમ થશે મેગી.
આ મરકાવામાં
હા, એ ધ્રોગ વગાડ લે,
એ દ્રગાલોમાં એક પાછો બોલવાઈ જાય તો કશું નહીં બને મેગી બેગી.
મેં એ ધ્રોગ વગાડવા પછી.
આ ભૂસે મરી પછી ખબર છે ને, ઘેર મમ્મી ના પડીશ ખાવા કાજી
હાવ ઓય જોઈએ આપણે કંકોડો બંકોડો મળે તો લઈ જઈએ ઘેર શાકભાજી.
ઓય કશું ના મળે, બધું પૂરું થઈ ગયું
એવું છે ખરેખર.
ખરેખર.
ઓ ધોની હેડો, મેગી તો ખાયું કે મેગી વાળો રહી
મરગાવ એ દ્રગાલોમાં બોલબોલ કર્યા એ દ્રગ દ્રગા લે પછી પૂછે માય
ભૂંગરો તો લાયા તો ભૂંગરો જોઈએ ફૂંકવા માટે.
એવું ના હોય
આપણે કાગળ લાયા, કાગળ થોડું હળગાઈએ. તો ભાઈ મેગીમાં ઉકાળો આવી ગયો છે ફટાફટ, એટલે અંદર મસાલો નાખી દઈએ તો રેડી થઈ જાય મેગી ફટાફટ. આ હા હા, જોરદાર લાગે છે ને હાર્દિક
ખરેખર.
તાન લે. અને બીજું પણ પેકેટ છે, તો બીજું પેકેટ આપણે ફોડી દઈએ મેગીનું. થોડી વધારે, બે પેકેટ થોડું વધારે બને ને તો વધારે ખવાય, એમાં પેટમાં થોડું હેજાર થાય થોડું ઘણું. નાખ દઉં મેં
મેં પેલો મસાલો કાઢ્યો
ના
મહિના પર બધું મસાલો.
આવી ગયું ને ભાઈ.
હમ
તો ભાઈ ફાઇનલી બની ગઈ છે meggi તૈયાર. હાર્દિકભાઈ બહાર નીકાળી રહ્યા છે. એટલે આમ હું મારું શું કા બતાવું છું ભાઈ, meggi બતાવ, meggi બતાવો મારા ભાઈ. હા તો જોઈ લો ભાઈ, meggi બહાર નીકળી ગઈ છે વાટકામાં. આમ હાર્દિકભાઈ ખાહી meggi એકલા એકલા, મન તો નહીં આલું પાછા.
અમે તમારે ખાવાનું નહીં એટલે
હા આપણા બહારનું ખાતા જ નહીં આવું બધું.
બહારનું થોડું, આ ઘરનું છે. અરે પણ બહારનું છે, બહાર આવ્યા છે ને આપણે.
આ હા તાન બહાર આવ્યા છે ને ચમ ભૂલી જશો રે? સોને કરે રે હું થયું લ્યા, કમરમાં રહી ગયા, શું કર્યું કમરમાં?
રહી જશે અમે તો.
ઓહો કાળા મેં દેખો તને મોય તો લે છે ને
હા હા, એ કારા શી કારા દેખાય કે કારા કોણજી?
કાળા કારા કાન જીને રૂપ રણ છોડ. જોઈ લો ભાઈ, meggi ચકાચક તૈયાર થઈ ગઈ છે. meggi લવર માટે તો ભાઈ આ વિડીયોને તો લાઈક કરી જ દેજો. જે meggi લવર હોય ને તો ના ભૂલતા ભાઈ. તમે meggi ખાતા હોય તો કોમેન્ટે કરજો કઈ meggi ખોસો વાપર્યું. ચલો તાર હાર્દિકભાઈ ભાઈ meggi ખાશે અને આપણે બધું વાતાવરણ જોઈએ અને એન્જોય કરીએ. તો ભાઈ હાર્દિકભાઈ મેગીનો ટેસ્ટ મારી રહ્યા છે. હાર્દિકભાઈ જણાવજો કેવી આવી એ, એટલે ઓડિયન્સને ખબર પડે બહાર ખાવાની કેવી મજા આવે છે.
મેં કીધું ઘેર બનાવશે એવી જાય છે, પણ બહાર ખાવાની મજા આવે.
બરોબર બરાબર એવું છે.
ઘેર ખો એની વસ્તુ તમે બહાર ખો ને તો આનંદ જ એનો અલગ હોય.
હા અચ્છા, આનંદ ધીરાભાઈનો ભાઈ.
હમ અને ધીરજ રાખવી પડે એના માટે, કારણ કે ઘેરથી આવ્યા ઉપર એટલે ધીરજ રાખો અને ધીરજ રાખીને meggi બનાવે એટલે આનંદ તમને આવે જ.
અચ્છા રાખવી જ પડે તો. હમ આવા આવા
એટલે પ્લસ તમારે શું થાય, મજા આવે.
ખવાય, મોજ આવે. બરાબર, સારું, એન્જોય કરો તાન.
હમ.
તો ભાઈ આપણે meggi ખાઈ લીધી, આપણો સામાન રેડી થઈ ગયો છે. મિત્રો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં ભાઈ. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઇબ સો ટકા કરી દેજો. ચલો તાર મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. Bye bye.